નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો આવનાર 4 દિવસ ધ્યાન રાખજો. કરોડો ગ્રાહકો માટે મોટો નિર્ણય, ખેડૂતોને 20,000 રૂપિયાની સહાય, જનધન ખાતા ધારકોને 10 ફાયદા, રિક્ષા ચાલકને 48,000 રૂપિયાની સહાય 31 તારીખથી બંધ. વર્ષ 2024નું ચોમાસું કેવું રહેશે? પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર, ખાદ્ય તેલ 50 રૂપિયામાં આધાર કાર્ડ અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાતના લાખો ગ્રાહકોને મોટી રાહત મળશે. છેલ્લા ઘણા સમયથી ખાદ્ય તેલના ભાવની અંદર કોઈ ફેરફાર જોવા નથી મળ્યો અને ખાદ્ય તેલના ભાવ છે એ સ્થિર દેખાઈ રહ્યા છે, ત્યારે હવે ખાદ્ય તેલના ભાવની અંદર ઘટાડો થશે તેવા સમાચાર મળી રહ્યા છે. કેન્દ્ર સરકારે ખાદ્ય તેલ કંપનીઓ છે એમને કહ્યું છે કે આંતરરાષ્ટ્રીય કિંમતો પ્રમાણે ખાદ્ય તેલના ભાવ છે એ ઘટાડવામાં આવે અને માર્ચ સુધીમાં ખાદ્ય તેલના ભાવની અંદર મોટો ઘટાડો થઈ શકે છે અને લાખો ગ્રાહકો છે એમને મોટી રાહત છે એ ખાદ્ય તેલને લઈને મળી શકે છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે તમે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ફોર્મ ભરેલું છે તો સૌથી પહેલાં તમે તપાસી લેજો કે તમે યોગ્ય રીતે અરજી કરી છે કે નથી કરી. જો તમે યોગ્ય રીતે અરજી કરેલી છે એટલે કે ફોર્મ ભરેલું છે અને તેમ છતાં પણ તમારું ફોર્મ રિજેક્ટ થયું છે તો તમે અહીંયા નીચે આપેલા નંબર ઉપર ટોલ ફ્રી નંબર ઉપર કોલ કરીને તમે માહિતી મેળવી શકો છો કે શા માટે તમારું આવાસ યોજનાનું ફોર્મ છે એ રિજેક્ટ કરવામાં આવ્યું છે. અહીંયા બે નંબર આપેલા છે, ગ્રામીણ વિસ્તાર માટે અને શહેરી વિસ્તાર માટે. તમે જે વિસ્તારની અંદર રહેતા હો અને તમે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ફોર્મ ભરેલું છે તો વહેલી તકે કોલ કરી અને માહિતી મેળવી લેજો કે શા માટે તમારું ફોર્મ છે એ રિજેક્ટ કરી દેવામાં આવ્યું છે. ત્યાર પછી જનધન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે જનધન ખાતા ધારકોને 10 ફાયદાઓ મળશે. મિત્રો, તમારી પાસે જૂનું કોઈ પણ બેંક એકાઉન્ટ છે અને એ બેંક એકાઉન્ટને તમે જનધન ખાતાની અંદર કન્વર્ટ કરવા માગો છો તો તમારે બેંક શાખાએ જવાનું છે અને રૂપે કાર્ડ માટેની અરજી કરવાની છે અને ત્યાર પછી તમે ફોર્મ ભરી દેશો, ત્યાર પછી તમારું જૂનું ખાતું છે એ જનધન ખાતાની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તમારી પાસે જનધન ખાતું છે તો તમને 10 ફાયદા છે એ મળવાપાત્ર રહેશે. જો જનધન ખાતું નથી તો તમે નવું જનધન ખાતું ખોલાવી શકો છો અને તમારી પાસે જૂનું બીજું કોઈ પણ બેંક એકાઉન્ટ છે તો તમે એને જનધન ખાતાની અંદર ટ્રાન્સફર પણ કરી શકો છો. હવે આપને જણાવી દઈએ કે 10 ફાયદા કયા છે એ જનધન ખાતાની અંદર મળવાપાત્ર રહે છે. તો 6 મહિના પછી ઓવરડ્રાફ્ટની સુવિધા છે એ પણ તમને આપવામાં આવે છે. 2 લાખ રૂપિયા સુધીનો એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ છે એ પણ તમને જનધન ખાતાની અંદર આપવામાં આવે છે. 30,000 રૂપિયા સુધીનું લાઈફ કવર છે એ પણ જનધન ખાતાની અંદર આપવામાં આવે છે. જે પાત્રતાની શરતો પૂર્ણ કરવાને આધારે લાભાર્થીના મૃત્યુ ઉપર આ લાઈફ કવર છે એ ઉપલબ્ધ થાય છે. ત્યાર પછી ડિપોઝિટ રકમ ઉપર તમને વ્યાજ છે એ પણ સારું એવું જનધન ખાતાની અંદર આપવામાં આવે છે. ત્યાર પછી એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગની સુવિધા છે એ પણ પ્રદાન કરવામાં આવે છે. ત્યાર પછી જનધન ખાતાની અંદર રૂપે ડેબિટ કાર્ડ જનધન ખાતું છે એ પણ તમને ખોલી આપવામાં આવે છે, જેમના થકી તમે ખાતામાંથી સરળતાથી પૈસા છે એ ઉપાડી શકશો અને ખરીદી પણ કરી શકશો. ત્યાર પછી જનધન ખાતાની અંદર વીમા અને પેન્શનની પ્રોડક્ટ છે એ પણ તમે સહેલાઈથી મેળવી શકશો. ત્યાર પછી તમારી પાસે જનધન ખાતું છે તો તમે પીએમ કિસાન યોજના અથવા તો શ્રમયોગી માનધન જેવી યોજનાની અંદર પેન્શન ખાતું છે એ પણ ખોલાવી શકશો. ત્યાર પછી આગળ જોઈએ તો દેશભરની અંદર તમે ગમે ત્યાં જનધન ખાતા દ્વારા પૈસા છે એ સરળતાથી ટ્રાન્સફર કરી શકશો અને સરકારી યોજનાના ફાયદાના પૈસા છે એ પણ સીધા તમારા જનધન ખાતાની અંદર ટ્રાન્સફર છે એ કરવામાં આવશે. આપ સૌ જાણો છો કે ઉજ્જવલા યોજના હેઠળ સબસિડી છે એ પણ જનધન ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. વિપત્તિ પડે છે, દેશની અંદર દુર્ઘટના બને છે અથવા તો કોઈ એવો ખરાબ સમય આવે છે, જે રીતે કોરોનાનો કાળ આવ્યો હતો ત્યારે સરકાર દ્વારા પણ જનધન ખાતાની અંદર 500-500 રૂપિયા મોકલવામાં આવ્યા હતા. તો મિત્રો, જનધન ખાતાની અંદર સરકાર દ્વારા ઘણા બધા લાભો અને ફાયદાઓ છે અવારનવાર આપવામાં આવતા હોય છે. તો તમે વહેલી તકે હજી સુધી જનધન ખાતું નથી તો ખોલાવી લેજો. જૂનું ખાતું છે તો તમે એને કન્વર્ટ પણ કરી શકશો અને તમારી પાસે જનધન ખાતું ઓલરેડી છે તો તમે એને એક્ટિવ મોડની અંદર લાવી દેજો, એટલે કે સક્રિય કરી દેજો, કેમ કે જનધન ખાતાની અંદર સરકાર અવારનવાર નવી જાહેરાતો છે એ કરતી રહેતી હોય છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો કરોડો ગ્રાહકો માટે ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી ખરીદનારા ગ્રાહકો માટે આજે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે દેશની કોઈ પણ હોસ્પિટલની અંદર તમે કેશલેસ સારવારની સુવિધા છે એ મેળવી શકશો. પછી તે હોસ્પિટલ ઇન્સ્યોરન્સ કંપનીના લિસ્ટમાં હોય કે ન હોય, તમે કેશલેસ સારવાર છે એ હોસ્પિટલની અંદર મેળવી શકશો જો તમે હેલ્થ પોલિસી લીધેલી છે તો. મિત્રો, અત્યાર સુધી હેલ્થ પોલિસી ખરીદનારા ગ્રાહકો છે માત્ર એ જ હોસ્પિટલની અંદર કેશલેસ સારવાર લઈ શકતા હતા જે હોસ્પિટલ વીમા કંપનીના નેટવર્કમાં હોય. જો કોઈ હોસ્પિટલ વીમા કંપનીના નેટવર્કમાં સામેલ નથી તો ત્યાં ઈલાજ કરાવવા ઉપર તે ગ્રાહકે બધા જ પૈસાની ચૂકવણી છે એ પોતે કરવી પડતી હતી અને પાછળથી વીમા કંપની એને પૈસા આપતી હતી, જેમાં મુશ્કેલીઓ વધતી હતી અને વ્યક્તિ પાસે તાત્કાલિક સારવારના પૈસા ન હોય અને ન હોવાને કારણે એ વીમાનો લાભ છે એ પણ મેળવી શકતા ન હતા. પરંતુ હવે તમે વીમો લીધેલો છે, હેલ્થ ઇન્સ્યોરન્સ લીધેલો છે, તો તમે કોઈ પણ હોસ્પિટલની અંદર કેશલેસ સારવાર છે એ લઈ શકશો. અને આ સારવાર લેવા માટે તમારે ખાલી આટલું જ કરવાનું રહેશે કે એ હોસ્પિટલની અંદર તમે દાખલ થાવ છો ત્યાર પછી તમારે વીમા કંપનીને જાણ કરવાની રહેશે. એટલે કે જે હોસ્પિટલની અંદર તમે દાખલ થાઓ છો, ઈલાજ લ્યો છો, સારવાર મેળવો છો અને એ હોસ્પિટલ વીમા કંપનીના નેટવર્કમાં નથી તો તમારે વીમા કંપનીને જાણ કરવાની રહેશે અને એ જાણ માત્ર 48 કલાકમાં કરવાની રહેશે. તો મહત્વપૂર્ણ નિર્ણય છે એ હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસીને લઈને લેવામાં આવ્યો છે. હવે તમે કેશલેસ સારવાર છે એ ગુજરાતની કે દેશની કોઈ પણ હોસ્પિટલની અંદર લઈ શકશો. વીમા કંપની છે એ ડાયરેક્ટ હોસ્પિટલને પૈસા છે એ ફાળવી દેશે. મહત્વપૂર્ણ કરોડો ગ્રાહકો માટે ઐતિહાસિક નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતોને મળશે 20,000 રૂપિયાની સહાય. ગાય કે ભેંસમાં આઈવીએફથી ગર્ભધારણ માટે સરકાર પશુપાલકોને 20,000 રૂપિયાની સહાય આપશે. એનિમલ આઈવીએફ ફાઇનાન્સ આસિસ્ટન્ટ દ્વારા હાલમાં એટલે કે તાજેતરમાં આ યોજના છે એ બહાર પાડવામાં આવી છે. પશુપાલકોને આર્થિક રીતે સદ્ધર કરવા માટે ગુજરાત સરકારે આ યોજના છે એ બહાર પાડી છે અને મહત્વનો નિર્ણય લીધો છે, જે અંતર્ગત પશુઓમાં આઈવીએફથી ગર્ભધારણ માટે ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોને પ્રતિ ગર્ભાવસ્થા માટે 20,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. અને ગુજરાતના જે ખેડૂત ભાઈઓ આ યોજના હેઠળ લાભ મેળવવા માગે છે એમણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી તમારે ikhedutgujaratgovernment.in નામની જે વેબસાઇટ છે ત્યાં જઈને કરવાની રહેશે અને તમે 31/1/2024 સુધી અરજી કરી શકશો. આપને જણાવી દઈએ કે આઈવીએફ પદ્ધતિ દ્વારા પશુઓમાં ગર્ભધારણ કરવાનો અંદાજિત ખર્ચ છે એ 21,000 રૂપિયા થાય છે, જેમાંથી 20,000 રૂપિયાની સહાય છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. આ માટે ભારત સરકાર દ્વારા 5,000, રાજ્ય સરકાર દ્વારા 5,000, જીસીએમએમએફ દ્વારા 5,000 અને જે તે જિલ્લા દૂધ સંઘ દ્વારા 5,000 રૂપિયા એમ કુલ મળી અને 20,000 રૂપિયાની સહાય છે એ ખેડૂતને આપવામાં આવશે. તો આઈવીએફ દ્વારા ખેડૂતો 20,000 રૂપિયાની સહાય છે એ ગુજરાત સરકાર પાસેથી મેળવી શકશે, જેની માટે ખેડૂતોએ હાલમાં ઓનલાઈન અરજી છે એ કરવાની રહેશે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો પબ્લિક પ્રોવિડન્ટ ફંડ અને સુકન્યા સમૃદ્ધિ યોજનાને સક્રિય રાખવા માટે લઘુત્તમ બેલેન્સ તમારે છે એ જાળવવું જરૂરી છે. જો ખાતા ધારક 31 માર્ચ 2024 સુધીમાં લઘુત્તમ બેલેન્સ જાળવી નહીં રાખે તો એમનું ખાતું નિષ્ક્રિય કરી દેવામાં આવશે. એટલે કે 31 માર્ચ 2024 સુધીમાં તમારા ખાતાની અંદર 500 રૂપિયાની રકમ છે એ જમા હોવી જરૂરી છે. જો 500 રૂપિયાથી ઓછી રકમ હશે તો તમારું ખાતું છે એ નિષ્ક્રિય કરી દેવામાં આવશે અને ફરી એ ખાતું સક્રિય કરવા માટે તમારે દંડ છે એ ભરવો પડશે અને એ દંડ છે એ પ્રતિ વર્ષ 50 રૂપિયાના દરે છે એ તમારે ચૂકવવો પડશે. તો પબ્લિક પ્રોવિડન્ટ ફંડ અથવા તો સુકન્યા સમૃદ્ધિ યોજનાનું તમારી પાસે ખાતું છે તો વહેલી તકે તમે આ માહિતી છે એ જાણી લેજો અને તમારા ખાતામાં મિનિમમ 500 રૂપિયાની રકમ રાખજો, નહીંતર તો 31 માર્ચ 2024 પછી એ ખાતું નિષ્ક્રિય કરી દેવામાં આવશે.
ત્યાર પછી આધાર કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર. જો તમારો મોબાઈલ ફોન ખોવાઈ ગયો હોય અથવા તો કોઈ કારણોસર નંબર છે એ નિષ્ક્રિય થઈ ગયો હોય તો તમારે આધાર નંબર અપડેટ કરવો મુશ્કેલ પડે છે. આધારમાં સૌથી મહત્વપૂર્ણ વિગત સાચી હોવી જરૂરી છે અને એ વિગત છે તમારો મોબાઈલ નંબર. કારણ કે સાચો મોબાઈલ નંબર આધાર કાર્ડની અંદર હશે તો તમે ઘર બેઠા મુશ્કેલી વિના ઘણા બધા કામો છે એ કરાવી શકશો અને આધાર કાર્ડની અંદર ભૂલો રહેલી હોય તો એ ભૂલો પણ તમે સુધારી શકશો. એટલે મિત્રો, આવી સ્થિતિમાં તમારા આધાર કાર્ડની અંદર તમારો જૂનો નંબર હોય અથવા તો તમારો નંબર ખોવાઈ ગયો હોય અને તમે નંબર અપડેટ કરવા માગો છો તો તમે આધાર કાર્ડની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈ અને ડેટાબેઝની અંદર એન્ટ્રી કરી અને 50 રૂપિયાની અંદર તમારો મોબાઈલ નંબર છે એ અપડેટ કરી શકો છો અથવા તો તમે ઓફલાઈન પણ તમારો ડેટાબેઝ છે એ અપડેટ કરી શકો છો, જેની માટે તમારે નજીકના આધાર એનરોલમેન્ટ સેન્ટર ઉપર જવાનું રહેશે અને તમારે આધાર કાર્ડને અપડેટ કરાવવા માટે, સુધારા કરાવવા માટેનું એક ફોર્મ ભરવું પડશે અને આ ફોર્મ ભરવા માટે તમારી પાસેથી 50 રૂપિયા ચાર્જ છે એ લેવામાં આવશે. તો મિત્રો, તમે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર અપડેટ કરાવવા માગો છો તો 50 રૂપિયામાં તમે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર છે એ અપડેટ કરાવી શકશો. તમારો મોબાઈલ નંબર ખોવાઈ ગયો હોય, ફોન ખોવાઈ ગયો હોય અથવા તો જૂનો મોબાઈલ નંબર છે અને એની જગ્યાએ તમે નવો મોબાઈલ નંબર એન્ટર કરવા માગો છો તો હવે માત્ર 50 રૂપિયાની અંદર આધાર કાર્ડમાં નવો મોબાઈલ નંબર છે એ અપડેટ કરી શકશો. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો રિક્ષા ચાલકને 48,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા ઇલેક્ટ્રિક વાહનને પ્રોત્સાહન આપવા માટે, પેટ્રોલની બચત માટે અને પર્યાવરણની અંદર પ્રદૂષણ ન થાય એટલા માટે સરકાર દ્વારા બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વાહનની ખરીદી માટે સબસિડી આપવામાં આવે છે. તો એ અંતર્ગત સરકાર લિથિયમ આયન અને બેટરી સંચાલિત ત્રિચક્રીય વાહન છે એની સબસિડીના ભાગરૂપે 48,000 રૂપિયાની સહાય આપશે. એટલે કે ગુજરાતની અંદર જે વ્યક્તિ ઇલેક્ટ્રિક રિક્ષાની ખરીદી કરે છે એમને 48,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. અને આ સહાય મેળવવા માટે ગડાની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. આપને જણાવી દઈએ કે રિક્ષા ચાલકની અંદર મહિલા સાહસિક હોય, યુવા વર્ગ સ્ટાર્ટઅપ કરતા હોય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના હોય અને બિન અનામત આર્થિક રીતે પછાત વર્ગના લોકો હોય એમને પ્રાથમિકતા આપવામાં આવશે અને એ લોકોને વહેલા લાભ આપવામાં આવશે. તો ઇલેક્ટ્રિક રિક્ષાની ખરીદી ઉપર સરકાર દ્વારા 48,000 રૂપિયાની સબસિડી છે એ આપવામાં આવશે. ગુજરાતના રિક્ષા ચાલકો છે એ આ સહાય મેળવી શકે છે, સબસિડી મેળવી શકે છે.
ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો આવનાર 4 દિવસ ધ્યાન રાખજો. પરેશ ગોસ્વામીએ ઝાકળ વર્ષાને લઈને ફરી આગાહી કરી છે. ઝાકળનો એક રાઉન્ડ પૂરો થયો છે, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્ર કચ્છની અંદર અસર જોવા મળી છે અને શિયાળુ પાકને અસર પહોંચી છે. જોકે હવે ફરી ઝાકળનો બીજો રાઉન્ડ આવશે. આ રાઉન્ડ 26થી લઈને 29 જાન્યુઆરી એમ 4 દિવસ સુધી જોવા મળશે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના ભાગો, સૌરાષ્ટ્ર કચ્છના ભાગો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ઝાકળ છે એ આ રાઉન્ડની અંદર જોવા મળશે, જેમાં સૌથી વધુ ઝાકળ છે એ રાજકોટ, મોરબી, કચ્છનું વાગડ અને સુરેન્દ્રનગરમાં જોવા મળશે તેવી આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. તો આવનાર 4 દિવસ સુધી ખાસ ખેડૂતો ધ્યાન રાખજો. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. 27થી લઈ અને 30 જાન્યુઆરી દરમિયાન કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં માવઠું થઈ શકે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ઉત્તરાયણ બાદ ડુંગળીના નવા માલની આવકો વધતા ભાવની અંદર નરમાઈનો માહોલ જોવા મળ્યો છે. નિકાસના વેપારો ન ખુલે ત્યાં સુધી બજારો વધવી મુશ્કેલ છે. મહુવાની અંદર સફેદ ડુંગળીનો ઊંચો ભાવ છે એ 301 રૂપિયા, તો લાલનો 288 રૂપિયા ભાવ નોંધાયો હતો. જ્યારે રાજકોટની અંદર 305 રૂપિયા લાલ ડુંગળીનો ઊંચો ભાવ નોંધાયો હતો. ત્યાર પછી આગળ જોઈએ તો જીરુની બજારમાં વાયદો સુધરતા ભાવની અંદર મણે 100થી 150 રૂપિયાનો સુધારો થયો છે. ત્યાર પછી આગળ જોઈએ તો સારી ક્વોલિટીના કપાસની અંદર 10 રૂપિયાનો સુધારો થયો છે. ઊંચો ભાવ છે એ 1545 રૂપિયા છે, જ્યારે એવરેજ ભાવો છે એ 1350થી લઈ અને 1450ની વચ્ચે જોવા મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો મગફળીનો ઊંચો ભાવ છે એ 1421 રૂપિયા છે. એ ઝીણી મગફળીની અંદર નહીં પરંતુ જાડી મગફળીની અંદર જોવા મળ્યો છે, જ્યારે ઝીણી મગફળીની અંદર 1250થી લઈને 1350 વચ્ચે ભાવો છે એ અથડાઈ રહ્યા છે. ત્યાર પછી ખેડૂત સમાચારોની અંદર આગળ વધીએ તો વર્ષ 2024ના ચોમાસા અંગે આગોતરું એંધાણ આપતા પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે 96થી લઈ અને 106% સુધીનો વરસાદ છે એ વર્ષ 2024ની અંદર જોવા મળશે અને ચોમાસું છે એ નોર્મલ રહેશે અને ગયા વર્ષની જેમ આ વર્ષે પણ બે તબક્કાની અંદર વાવણી થશે. વાવણીનો વરસાદ થાય પછી એક મોટો ગેપ છે એ આવી શકે છે તેવી પણ ચિંતાજનક આગાહી કરી છે અને આ ગેપ છે એ 1.25થી લઈ અને 1.5 મહિનાનો રહી શકે છે તેવું તેમણે પોતાની આગાહીની અંદર આગોતરું જણાવ્યું છે. ત્યાર પછી આગળ જોઈએ તો લસણમાં ઓછી આવકથી બજારમાં 200 રૂપિયા છે એ વધ્યા છે. જૂના લસણનો સ્ટોક પૂરો થવા આવ્યો હોવાથી બજારની અંદર તેજી છે એ હજી પણ આગળ વધશે તેવું એક અનુમાન છે. એક્સ્ટ્રા સુપર લસણના ભાવ છે એ 5500 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. તો લસણની અંદર આવકો છે એ ઓછી થઈ રહી છે, જેમને કારણે 200 રૂપિયા છે એનો સુધારો જોવા મળ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ચણાની બજારમાં ઝડપથી 100 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. દિલ્હીમાં ઊંચો ભાવ છે એ 6000ને પાર પહોંચ્યો છે.
રાજકોટ, ગોંડલમાં નવા ચણાની આવક વધી છે. હજી આવતા અઠવાડિયે આવક વધશે તેવું અનુમાન છે અને 1100 રૂપિયા ઊંચી સપાટીએ બજાર છે એ ચણાની બોલાઈ રહી છે. તો ચણાની બજારમાં પણ 100 રૂપિયાનો સુધારો છે એ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી રૂની બજારની અંદર એક ધારી તેજી છે, તેમ છતાં કપાસના એવરેજ ભાવો છે એ જળવાઈ રહેલા છે, પરંતુ ઊંચો ભાવ છે એ 1550 રૂપિયાની સપાટીએ પહોંચી ગયો છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, Facebook ગ્રુપની અંદર, ખેડૂતોના જેટલા ગ્રુપ હોય એમાં શેર કરો, જેથી કરીને દરેક ખેડૂત મિત્રો આ સમાચાર છે એ જાણી શકે અને માહિતગાર થઈ શકે. તો આવજો, જય જવાન, જય કિસાન.